કલમ શક્તિ ન્યૂઝનો અસરકારક પડઘો. દેશની ચોથી જાગીર કહેવાતી મીડિયાએ ફરી એકવાર પોતાની જવાબદારી નિભાવી છે. અંજાર શહેરમાં આવેલ આશાબા વે બ્રિજ અને બીડી બ્રિજ પર ઘણા સમયથી ભારે ભરખમ વોલ સાઇડ ડિવાઈડરો ખતરનાક રીતે લટકતી હાલતમાં જોવા મળી રહ્યા હતા અને જો સમયસર અહીંયા પગલાં લેવામાં ન આવ્યા હોત તો કોઈ મોટી જાનહાનિ થવાની પૂરેપૂરી શક્યતા હતી. રસ્તાથી પસાર થનારા વાહન ચાલકો અને પેદલ મુસાફરો સતત જોખમના કડિયા નીચે અહીંયાથી ચાલતા હતા. ત્યારે આ ગંભીર મુદ્દાને કલમ શક્તિ ન્યૂઝના પ્રતિનિધિ બળદેવપુરી ગોસ્વામી દ્વારા કાલે જાહેર કરવામાં આવતા જ તંત્રએ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી અને કલમ શક્તિ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. તાત્કાલિક કાર્યવાહી કરી અને અધિકારીઓએ લટકતા ડિવાઈડરો હટાવવાનું કામ હાથ ધર્યું છે. આ પગલા દ્વારા મોટી દુર્ઘટના અટકાવી શકાય છે. ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે જો આ મુદ્દો મીડિયા દ્વારા ઉઠાવવામાં ન આવ્યો હોત તો તંત્ર હજી પણ આંખ મૂંદીને બેઠું રહે. માત્ર સમાચાર નહીં, પરિવર્તન માટેની પાંખ બની રહી છે મીડિયા. આ ઘટનાએ સાબિત કરી છે કે ન્યૂઝમાં છે તાકાત, જીવ બચાવવાની તાકાત. બળદેવપુરી ગોસ્વામી, Kalam Shakti News, Anjar, Kutch.